જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર આ વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે, માત્ર 17,000માં આ સ્પ્લેન્ડર આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપમાં મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો તે માત્ર 17,000માં જ આપી દેવાનું છે. 2003ના મોડલનું સ્પ્લેન્ડર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. હાલ ચાલુ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે. હાલ ચાલુ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે. સાવ ઓછી કિંમત છે, માત્ર 17,000માં જ આ સ્પ્લેન્ડર પોલીસ પટ્ટાનું તમે જોઈ રહ્યા છો તે આપી દેવાનું છે. પાર્સિંગ અમદાવાદનું છે, GJ 01 અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે. તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય અને આ સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હીરો સ્પ્લેન્ડર તમે જે જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ જોઈ, તમે કન્ડિશન જોઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ મોબાઈલ નંબર મળી રહેશે. ભૌતિકભાઈને આ સ્પ્લેન્ડર વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને આ સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2003નું મોડલ છે, માત્ર 17,000માં આપી દેવાનું છે. તેમાં પણ કિંમતમાં ફેરફાર થઈ જશે. ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર 93130 13601, તે આ ભાઈનો ભૌતિકભાઈનો નંબર છે. તમે ભૌતિકભાઈને ફોન કરી શકો છો અને આ સ્પ્લેન્ડર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમે રૂબરૂ મુલાકાત લઈ ગારિયાધાર જઈ તમે આ ગાડીની મુલાકાત લઈ કન્ડિશન જોઈ ગાડી પણ લઈ શકો છો. તમે જ્યારે ગાડીની મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તે પહેલાં તમારે આ ભૌતિકભાઈને ફોન કરીને જવું. જો સ્પ્લેન્ડર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. હાલ ચાલુ કન્ડિશનની અંદર ગાડી છે, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે.